ગુડ મોર્નિંગ બધાને, હર હર મહાદેવ. તો જો આજે ઉઠવામાં મોડું થઈ ગયું છે, બહુ જ લેટ થઈ ગયું અને બધાને હેપી ન્યૂ યર 2025ના. બધાને હેપી ન્યૂ યર. બધાનું વર્ષ શુભ જાય, સારું જાય, સુખમય જાય. તો હવે નાસ્તો બનાવી નાખી, કેમ કે આજ થઈ ગયું છે થોડું મોડું ઉઠવામાં. તો ફટાફટ થેપલા કરી નાખી. કાલનો લોટ પડ્યો છે તો થોડોક થેપલા કરી નાખી. હા, બધાને હેપી ન્યૂ યર તો કહી દો.
હેપી ન્યુ યર 2025 બધા માટે સારું જાય એવી ભગવાનને પ્રાર્થના અને 2025માં કંઈક નવું નવું કરો.
તો નવું નવુંમાં આપણે આજથી શરૂઆત કરી દઈએ.
મોજ કરો.
મને ક્યાંક લઈ જાવ છે, ક્યાંક ફરવા તો લઈ જવાય છે.
ને જોઈએ હવે સાંજે
એને ક્યારે ટાઈમ જ ન હોય, હાંજે હાંજે કરે, હાંજે કોણ લઈ જાય ફરવા?
જોઈએ હવે સાંજે શું ટાઈમ મળે છે પર આધાર રાખે.
ક્યાંક તો લઈ જાઓ. બધા 31st ના હેપી ન્યુ યર ના બધે ફરવા જતા હોય, મને તો ક્યાંક લઈ જાઓ.
જાશું જાશું.
ક્યાં જાશું?
નક્કી ન હોય ક્યાં જવું.
નક્કી ન હોય ક્યાં જાશું. તો હાલો હવે આપણે તો ચા નાસ્તો કરી લઈએ, પછી કંઈક વિચારશું.
ઓકે.
હેલો ગાઈસ, તો જો આપણે બધું કામ કરી નવરા થઈ ગયા છીએ અને હું ફટાફટ નાહી અને જાઉં છું મારા સિસ્ટરની ઘરે. એ કે પાપડ કરવા આવે, મસ્ત શિયાળામાં પાપડ ખાવાની મજા આવે, એટલે કે આજ ફ્રી છી તો પાપડ કરી નાખી. તો ચાલો હું તમને પાપડની રેસીપી પણ બતાવીશ ને અમે કેટલા પાપડ કરી છીએ ને કઈ રીતે કરી છીએ અમે તમને બધું બતાવશું. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. હું જાઉં છું મારા સિસ્ટરના ઘરે, તો હું તમને આખો પાપડનો વિડીયો બતાવીશ, રેસીપી બતાવીશ. બન્યા રહેજો અમારા બ્લોગમાં. તો જો હું મારા દીદીના ઘરે આવી ગઈ છું. મારી દીદી આંધણ મૂકી દીધું છે પાપડનું. જો આંધણ થાય છે, પછી હું તમને આખી ખીચી બતાવીશ કેવી રીતના કરે છે એ. ખીચી થઈ ગઈ છે ને હવે આપણે ખીચી બફાવા મૂકી દઈશું ઢોકરિયામાં. ઢોકરિયામાં ખીચી બાફી નાખી છે. આવી બફાઈ જાય ત્યાં સુધી બાફવાની આપણે આ રીતે.
હાવ નહીં. ઈ તો હે ને ઓમ થઈ ગયો.
તો આપણા પાપડ બનવાનું ચાલુ થઈ ગયું છે. અમે તો મશીન છે એટલે મશીનમાં દબાવીને જ અમે પાપડ કરીએ છીએ. અને પાપડ અમારા 130 પાપડ થયા છે, મેં ગણ્યા છે. એ તો પાપડ કેવા મસ્ત થઈ ગયા છે, જુઓ પાપડ. આ હતા અમારા પાપડ, તમે જોયા હશે. અને હું આવી ગઈ છું હવે ઘરે. એને તો કીધું રોકાઈ જાઓ રોકાઈ જાઓ, ભજીયા કરી નાખી, આ કરી નાખી, પણ મેં કીધું ના ના રોકાવું નથી, કેમ કે રોકાવું પછી ન મેળ આવે, લેટ થઈ જાય નાઇટમાં આવવામાં જવામાં. કીધું વાંધો નહીં. મેં આવી ગયા છીએ ઘરે. હું આવી ગઈ છું ઘરે અને હવે હું રસોઈમાં શું બનાવું વિચારું છું. હવે જે બનાવીશ હું તમને જરૂરથી બતાવીશ.
મારે વઘારેલી ખીચડીનો ઓર્ડર આવ્યો છે, તો ચાલો બધું લીલી ડુંગળી, થોડી ખટાશવાળી એટલે લીંબુ, બધું સિંગદાણા બધું નાખીને મસ્ત ખીચડી બનાવી નાખીએ. હાલો તો આપણે સ્ટાર્ટ કરી દઈએ ખીચડી બનાવવાનું. આપણી ખીચડી ચડી રહી છે, પાપડ શેકાઈ ગયા છે અને ચવાણું મને બહુ જ ભાવે ચવાણું. તો જો મસ્ત ખીચડી એકદમ થઈ ગઈ છે. આપણે જો જમવા પણ માંડ્યા અમે. અને એ એટલે આપ હું જ બ્લોગનો એન્ડ કરી દઉં કે તો જમવા માંડ્યા. તો આપ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો, અમારા બ્લોગને લાઇક, શેર અને કોમેન્ટ કરો. અમે રોજ તમને કંઈ લાઈક કરો, લાઈક કરો, સપોર્ટ કરો. ખાલી મારે 1K complete કરવા, અમને ઉમ્મીદ છે કે મારા 1K complete થઈ જશે, થઈ જશે તમારા બધાના આશીર્વાદથી. તો આજના બ્લોગને અહીંયા એન્ડ કરીએ અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. બધાને ગુડ નાઇટ અને હજી હેપી ન્યુ યર.
Yeah.